હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
શિયાળાનો દાડો ચો જાય છે ને ચો આવે છે કોઈ ખબર જ પડતી નહીં.
કેમ છો ચમનજી?
હા.
હા, ચો હેડ્યા?
ચોય ને હરખાજી, આ વોઈન ખબર લેવા જ આવી હતી કોનાજીની.
કેમ કોનાજી ને?
તો કોક કે હા સડે છે ને.
તો મેં અહીંયા જાઉં છું પૈસા લેવા.
હવે પૈસા ભૂલી જવાનો આ બાપડે એક તો દવાખાનું હોય ને તમે પૈસા લેવા જો ચો મેળ આવે કો.
પૈસા છે ના ભૂલે, હવે ગુંદ બોધીને ખાવો છે.
હું તો અમે તો બોધીને તો ખાઈ રહ્યા.
ના ના, હવે તો પો મહિનાનો પૂંછડો ફસાશે જાજ ઓય.
એ વાત સાચી.
તારી હે ચાલનો હા સડવા મળ્યો આમ તો.
આ કોક ત્રણ ચાર દાડેથી સંભળાય છે.
મોના પાડતા તો બીડીઓ બહુ પીતા હો બારા.
એ ચો કોઈનું મોન છે હવે.
ઓ બા વા રાખજો, કોનાજી ને કૂતરી ઘણી છે પાછી.
ગઈડે છે.
ઓવા બે ત્રણ જણા કરી વેલાજીને કઈડી હતી પાછી.
તો અહીંયા ઘેર કોક હશે એને બહાર બોલાવશે આપણે.
ઓવા ને કઈ વેલાજી 14 ઇંચી શેરો લાયા છે.
14 હલાયા છે.
ઓવા.
અને કે ડુંટીમ લેવા પડી.
ઢૂંઢી માટે લેવા પડી ને તારી જોડા નાળા થઈને.
લે હળો.
હા કોનાજી, આ કૂતરી નાકોટા કરજો. ચમનજી લાગતી નહીં હો કૂતરીને, આટલી કા પગે આવી ગયો પાછી.
ઓવે.
આમાં માકા હેડો થોડાક.
કોનાજી બોલતા નહીં, ઘેર છે કે નહીં?
આ તો શિયાળાના પા ગોદડું ઓઢીને સાપરા ઊંઝા પા. એ કોનાજી, જો એ કોનાજી.
આ ઊંઝા કે.
કોઈ ટેન્શન વગર ઊંઝા છે તો કે.
કોઈ ઉસાટ જ નહીં કોને.
એ કોનાજી, કોઈ ટેન્શન વગર ઊંઝા છે, ગોળીઓ ગળી ને ઊંઝા હાની.
ઠીક હે.
એ કોનાજી.
કોને?
તમે તો બોલાવા આવ્યા તો ઉઠાડો, મારે તો ઉઘરાણી પટાવવાની છે.
કોનાજી, એ કોનાજી.
મને લાગે
લે હરખાજી.
જતા રહેલા લાગે મન તો.
જતા રહ્યા છે, નસ બંધ થઈ ગઈ છે.
પણ તમે હાથે જ્યાં છો ને તમારો પેલો અંગૂઠો તમારો આવશે પાછો મય.
હું તો માર્યું છે, એ તો માર્યું છે એના લક્ષણે.
ના ના, તમારું નામ આવશે. હે ચમનજી?
હા.
મન લાગે જતા રહેલા લાગે જુઓ.
હવે તમારું નામ આવશે, તમે આડ્યા.
ના ના, હું તો ફાડી આવ્યો છું પણ હડો આપણે પછી નીકળી જાડો.
ઉઠાડીને જતું રહેવું.
ઉઠાડો બોલું આમાં નામે તમે આડ્યા છો લ્યો.
અલ્યા, લહેરમાં પાણી આવ્યું છે, વાત વાપરી છે પહોંચશે તો આગળ જા દે. આહા હા હા, આ કોનાજી એમ કશું પાણીની કદર નહીં. આ જોજો, આ આટલું આટલું પાણી બગાડાયું આમ. હવે એના થોડા વર્ષો પછી એવો ટાઈમ આવવાનો છે ને, પાણી તમારે બોરથી નહીં આવે. હાલ ચલો 400 400 ફૂટ ઊંડું જતું રહ્યું છે, પછી શેનું પાણી આવે છે? ના કોનાજી એને ગતું પાણીની કદર નહીં. શું કહેવું હવે આવા માણસન? મને જવા દે આગળ લેરનું પાણી જોવા. અરે આ કોનાજી રૂનીએ ગત્તું કદર નહીં. આ કેટલું રૂ બગાડ્યું છે અમને માં રૂ બગાડી તો હું બસ પાલવવાનું છે કો જમીન.
ચમનજી અરજીની ઉઠાડો, ઉઠાડો, ઉઠાડો.
આ ઉઠાડી તરત જ.
લડજો.
ઉઠાડવાની હું વાતો થઈ છે? કોણ છે? કોણ?
હા.
શું થયું?
કોનાજી ઊંઝા નહીં ઉઠતા.
ઉઠાડવાની વાતો કરતા હતા.
ના ના, એ તો ઊંઝા ઊંઝા નહીં ચમનજી.
કોનાજી?
આ ઊંઝાએ આપણે ચો કશું કર્યું?
ના ના, ઊંઝાથી લેવડો.
અરે ના ના, કોનાજી તમે મહી નાખ્યા.
નથી મારે બાપા, હાલ તારે ચમનજી ઊંઝા નહીં.
ના
આવો આફત ના નાખો, અમે તો બોલાવા આયા હતા.
બોલાવા તમે તો.
આ ખેસ્ય ટૂંપો આલ્યો મને લાગે એવું. માતાની સોગન બસ.
કેશું તો તમારા જોડે છે. એમ હેડે હાથે કોઈ ટૂંપો ના લાય.
તારી પછી
આવું ખોટું આફત ના નાખો તમે.
હાલ મેં વાભળ્યું કોક અવાજ આવતો હતો, ઉંકારા કોનાજી કરતા હતા.
અરે તો બાપડે ઢાઢ આવતી હતી.
કેમ ઊંકારા કર્યા નહીં કોનાજી?
આ તમે ઉઠાડવાની વાત કરતા હતા અને તમે નાહવાનું કેમ વિચારતા હતા ઉઠાડીને?
આ જો કમ્પ્લીટ ઊંઝા જ છે બાપડા.
આ જો આ ગળે પટ પડી ગયા છે.
એ ચમન, આ કોન્યો તો કઈનો મરી ગયેલો, ફૂલી ગયેલો લાગે મન તો.
અને આપણું નામ આવશે.
ઓવે જો ફૂલી ગયેલો છે જો.
ના ના, તમે કોક તો કર્યું છે. ચમ વાઈન માર્યા કો? ચમ આયા તમે? વાય ચમ આયા તે કીધું?
આ તો એ વાળું થાય કે શેડે આયા સોર, પણ અમે થોડા પેલા છો કોઈ.
તો આયા ચમ તમે એવું કહેજો.
બોલાવા આયા હતા. હા, સાડા એકલી.
તમે ચમ આયા તરખાજી?
બોલાવા આયા તમે.
ના ના, બોલાવા નહીં આયા, મારવા આયા સા.
ના.
બોલતી બંધ કરાવવા આયા છો તમે.
એટલે એવો તો શું કોઈ અમારી વિરોધ છે કોઈ અમે મારશે.
જતા પછી.
મને ખબર છે, આ હરખોજી પૈસા માંગતા હતી એને ફાયન.
પૈસા તો અમે છોડી મિલ્યા કહીએ.
પૈસા નહીં છોડ્યા કોનાજી, તમે દુનિયા છોડાઈ છે.
ના ના, રઘુજી હવે અંજામ ના નાખો પાછો તમે.
ના, ના, બધાને ફોન કરો. ભુરાજીને ફોન કરું
કહેતા નહીં ને ખોટું અમારી લાયકાત નું શું થાય?
તારે પછી
ફોન કરું. હેલો ભુરાજી.
હાડો અમે જો, ચમન હાડો ભાઈ, હાડો.
ચમનજી અને અરખેજી આવે છે. તમે જલ્દી આવો.
લાલા, આ ના નાખો, જો ફોન કરી કરી.
મારવા આવે છે. મને મારવા આવે, ફોન કપાય.
ફોન તો ફોન કાપજો રડો બધે ફોન કરી.
ના, ના, તમે જો છો નેહરશો છો, ઉભા રહો.
લે, ચમન આપણે નીકળી જઈએ જો. ના ના, હવે ના, અમે નીકળી જજો હવે.
ઉભા રહો, નેહરશો છો.
તમે બધા રડા અમારે બદનામ કરજો, અમે તો બોલાવા આવ્યા હતા લ્યો.
અમારું કોઈ લેવા દેવા નહીં આમાં. ઈ તો જાવું તું ને જતો રે, આમાં અમારું લેવા દેવા.
તારે પછી
આ ધોકો લઈને આયા હતા, મને તો લાગે પેલો ધોકો માથામાં
ધોકો તો એમને હતો જ આજે.
હવે કોનાજીની કૂતરી ખરાબ છે એટલે ધોકો લઈને આવવું પડ્યું.
છો તમે.
ના ના, અમે નિર્દોષ છે, હવે જતા રહે અમે તો.
એમને તો હવે અમે થોડા માર્યા છે.
હારું જાઓ જો જો, હમણાં હું પોલીસને ફોન કરું ને પોલીસ તમને ગમે ત્યાં ગોતી કાઢશે.
ના ના, પોલીસને ફોન ના કરતા, ના ના કરતા.
હા, નંબર કર્યો.
ના ના, અમે જેટલી ગાડા ના નહીં મળે એટલે અમે બે ગયા બસ.
હા બે હો.
લો.
જાઓ છો આવડી.
ના ના, હવે નથી આવું, હવે તો અમે આબરૂ આબરૂ મારે સવાલ આવે, નહીં જવું હવે.
બાપડા ચેવા મોણો હતો અમારે.
કોના કરતા ના આયા હોત તો સારું.
તારી
આ કોનો જે ચેવા મોણા હતા, કોઈનું આજ સુધી જિંદગીમાં ખરાબ નહીં કર્યું અને તમે એને મહિના છે, તમને શરમ તો થોડી લાજ આપી જોવે.
આ તો મરી ગયા અને બોલાવા ના આવે તો એમ થાય છે કે બોલાવા નહીં આવતા અને આવે તાણે પછી આવા આરોપો નાખો છો થોડું સારું.
કઈ ના જતા
મર્યા નહીં, માર્યા છે માર્યા. તમે આ ખેસ્ય ટૂંપો આલ્યો છો, આ ફાટી ગયું આ ખેસ્યો લાગે કોને જો બચવાનું કરતા હશે. તમે 2500 રૂપિયા માંગતા હતા ને 2500 તમે મોણા મહિના છો, તમને શરમ આવે છે?
હવે અમે થોડો માર્યો છે એ હાથે માર્યા છે.
તારી પર આખો દાડો
આ બાજુ અમે ભુરવાજીને બધા આવશે ને તાર તમને ખબર પડશે.
પણ અમે થોડા માર્યા એ કોઈ આવતો.
છોકરાના બાજુ બધા
હા આયો.
હા.
તમે બેઠા.
ચમ અમારે ભાઈ અંધાબાઈન પડ્યો છે.
આ તાર કાકાને મારીને બેઠા છે, પેલા કોનાજી મોય મહી નાખ્યા, જોતાય આમ જોતાય.
ચોય નહીં મરી જાય, ઈ તો પેલી બે ભોરની ગોળીઓ ગળી જાય તઈ.
ઓય હું હતો તું હતો.
આઈ ગયો તો.
તારી હે રિક્ષા ના કરે, હે દવાખાને જોડો.
રિક્ષા કરવા ગયો તો.
ડાયરેક્ટ ઉપાડી લ્યો. ખાટલા હોતા લઈ રહ્યો.
ખાટલા હોતા જ લેવા પડી તારે.
એટલે
ખાટલો ભઈ જાય.
ના ના, ખાટલા હોતી. ઉપાડ્યો.
કેટલો વજન છે બરાબર.
કોબે ઢોકાઈ તો જાજ વાગે લઈ જાઓ.
પણ આ મરી ગયેલા તો ઉઠાડવા નહીં જોવાય.
લાવો તો થોડું ફોન, થોડું ફોનમાં આવે તો.
હરખા તો હલતાય નહીં. શીકડા ખાઈ ખાઈને તો વણાઈ ગયો છે, પાડા જેવો થઈ ગયો છે.
હા.
એ થોડા ફોનમાં આયા.
લો રે, હટજો હટજો. દવાખાના ભાતરા કરવા પડી જોડો. તમને આમ લાવો, હાથ લાવો. તમને હાથ લાવો. જો.
બે જણા બે સાઈડ રહો ને ખાલી તો.
હા, હો,
હા, થોડા થોડા ટેકામાં પડી.
હા, થોડા ફોનમાં આયા એમ તો.
સારું કર્યું સરખાજી તમે ઉપાડી લીધા. હું તો કહું ખોટા દવાખાને લઈ હું તો કહું ખોટો દવાખાને નહીં લઈ જવા ખર્ચો કરવા.
હવે હા.
પાણી એમ લઈ જવાનો.
ના ના, દવાખાને બતાવવું પડે. આ તો હજી થોડો તો નશો ઉતર્યો છે એમ તો.
કીડે ધક્કો આલો થોડો.
ધક્કો મારો.
દવાખાનામાં જ્યાં હોય જીવ જતો રહ્યો તો.
ના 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 ના
નહીં જાય, એમ તો ના જાય.
ડાયરેક્ટ પાછા નહીં આલે, ખર્ચો લેહી.
ના ના, એ તો પરેશભાઈ બતાવો તો.
મોહણીએ લગતા જ છે, મુકો હડો.
ના ના.
ના ના, એમ બતાડવું જ પડે દવાખાને.
સરખાજી મેડચીએ નાહી દીધી, હવે ના રે.
ના ના, એ તો કશું નહીં થાય, એ તો એ તો નશો મળે સડી ગયો છે ને એટલે.
કશું ના થાય.
આપડે હારા મોણા હતા કોનોજી.
હોવે.
અલે આ હું શું કોના જઈને શું
કશું નહીં દીધું, કશું નહીં થયું. આ તો ગોળીઓ વધારે ગળી ગયા હતા.
અલે દવાખાને લઈ લો, ફટાફટ હેડો.
અલ્યા ભુરાજી રહેવા દો, હવે જતા રહે.
ના ના, દવાખાને કરાવો, દવાખાને હું તો કહું છું.
હવે ના જીવી.
ભુરાજી, અમરીજી પકડજો, પડતા ના થાય.
ના પડે.
હા.
ભુરાજી મોહણીયા લગતા જ છે, લઈ લો.
આવું ના બોલાય. રઘુજી, તમે થોડી શું શું છે હોય?
હા. આ તો દવા વધારે ગળી ગયા છે.
હચો લઈને હેડ્યા છો?
દવાખાને.
દવાખાને ના લઈ જવાય.
તારી
ખોટ ને લેબુ ને પાવો, આપણે ખાલી કમ્પ્લીટ થઈ જાય. હું મેડિકલમાં રોજ છું, બધી ખબર છે.
એ તું વેલાજી ને લેબુ લેતા આય અને એમ તાર કાકાને ઘેર લઈ જાય.
ફટાફટ લાવ હેડો.
લેજો, લેડો.